તરસાલી ઉમા વિદ્યાલય પાછળ માર્ગ પર બે ગાયો બાખડતા સ્થાનિકોએ ભારે જહેમત બાદ તેઓને છૂટી પાડી હતી. વિકસતા શહેરીકરણમાં ગામો શહેરમાં ભળવા લાગ્યા, જોકે તંત્રએ સિમેન્ટ કોન્ક્રીટના જંગલોને જ વિકાસ સમજ્યો તેમ ગોચરની જમીનો તરફ દુર્લક્ષ સેવાઈ રહ્યું છે. પૃથ્વી ઉપર માત્ર મનુષ્યની માલિકી નથી, દરેક પશુ પંખી જીવજંતુનો સમાન હક છે. પણ સ્વાર્થી મનુષ્ય ગોચરની જમીન જંગલો સુધી વિકાસવાના નામે પહોંચ્યો છે, ત્યારે જાનવરો સાથે હવે અન્યાય થતો હોય એમ લાગે છે. જાનવરો માટે વ્યવસ્થાના અભાવથી અવારનવાર માર્ગ ઉપર જાનવરો આવી જતા કે તેઓના માલિકો દ્વારા ધ્યાન ન અપાતું હોવાનું પણ ધ્યાને આવતું હોય છે. શહેરના તરસાલી ઉમા વિદ્યાલયની પાછળ જાહેર માર્ગ ઉપર બે ગાયો બાખડતા લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. સ્થાનિકોએ ભારે જહેમત બાદ બંને ગાયોને છૂટી પાડી હતી. અવારનવાર સર્જાતી આવી સમસ્યાઓના નિરાકરણ માટે તંત્રએ યોગ્ય આયોજન કરવું જોઈએ, જેથી જાનવરો પણ ખુલ્લા વાતાવરણમાં વિચરી શકે અને શહેરના માર્ગો પર લોકોને પણ સમસ્યા ન થાય.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.